નમસ્તે. આજે આપણે સત્યાસી વર્ષના બાનો આગળ વિડીયો જોયેલો છે. થાપામાં ઓપરેશન કરાવેલું છે, પેટ સ્ક્રૂ છે. એ વિડીયોમાં બધી જ આગળના વિડીયોમાં બધી જ કસરત જોઈ છે અને વોકરથી ચાલતા બાને જોયેલા છે. હવે આ વિડીયોમાં જે આગળના વિડીયોમાં જે તકલીફ પડતી હતી એમાંથી બા બહાર આવી ગયા છે. એક્સરસાઇઝ એ સારી રીતે સ્વતંત્ર મોટે ભાગે બધી જ કરી શકે છે. આપણે આધારની જરૂર ઓછી પડે છે. પહેલાં પડખું ફરવામાં એમને આધારની જરૂર પડતી હતી, થોડા એક્સટર્નલ સપોર્ટની જરૂર પડતી હતી. હવે ટેકાની જરૂરિયાત ઓછી છે. બા સ્વતંત્ર રીતે એમની રીતે જાતે જ બંને બાજુ ફરી શકે છે અને એ જ રીતે પગ ઊંચોય કરી શકે છે અને સીધા સૂતા હોય પડખું ફરીને હાથના ટેકે એમની જાતે જ સૂતા હોઈને બેઠા પણ થઈ શકે છે અને બેસીને ઊભા થવાનું ક્રિયા પણ એમની રીતે સ્વતંત્ર જ કરે છે. અને ઊભા થયા પછી લાકડીના ટેકે આપણી હાજરીમાં આપણે પકડવાની જરૂર નથી પડતી, પણ આપણી હાજરીની જરૂર પડે છે, પણ વોકરની જગ્યાએ લાકડીના ટેકે ચાલી શકે છે. એ બધી ક્રિયાઓ આપણે એક પછી એક આ વિડીયોમાં જોવાનો છે. આગળનો જે બાનો વિડીયો છે એ કસરતનો અને વોકરથી ચાલ્યા ચાલ ચાલવાનો, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. હવે બા પડખું ફરવાનું છે. આરામથી ફરે છે બા,
એક,
ટેકા વગર જ ફરે છે.
બે,
બરાબર છે.
બે,
એમને ડાબા પગમાં થાપામાં પ્લેટ અને સ્ક્રૂ છે, ઓપરેશન કરેલ છે ડાબા પગમાં.
ત્રણ,
પહેલાં જે આધારની જરૂર પડતી હતી એની જગ્યાએ સ્મૂથલી બા શરીરની દરેક ક્રિયા ટેકા વગર સ્વતંત્ર રીતે કરી શકે છે. પગની મુવમેન્ટ કરે છે, કમરમાંથી ફરે છે, હાથની, અને અટક્યા વગર ફરે છે.
પાંચ,
સ્મૂથલી ફરી શકે છે અને દુખાવા વગર ફરી શકે છે. હવે બા જમણી બાજુ ફરજો. એટલે જે જમણો જમણી બાજુ ફરવાથી જે ડાબા પગ ઓપરેશનવાળો છે, આ થાપાનો ગોળાનો ભાગ પ્લેટ સ્ક્રૂવાળો છે, એ પણ ઉપાડી શકે છે. જે આપણે આગળ વિડીયોમાં જોયું, આ પગ ઉપાડવામાં તકલીફ પડતી હતી, ડાબો પગ ઉપર લેવામાં જમણી બાજુ, એટલે એમને આધારની જરૂર પડતી હતી.
બે,
ધીરે ધીરે ફરજો બા. બરાબર છે. ફરતી વખતે પગે બા જાતે જ ડાબો પગ જમણા પગની ઉપર મૂકી શકે છે અને ગોઠણમાંથી વાળીને જ ફરે છે. ધીરે ધીરે જ.
ફરી જાઓ બા, બરાબર છે. હા, ડાબો પગ ઉપર રાખીને જ, બસ, બરાબર. હવે આપણે પડખું ફરીને બેસવાનું છે. આ બાજુ પડખું ફરી જાઓ, થોડાક અંદર ખસી જાઓ. હવે પડખું ફરીને હાથ ઉપર, પહેલાં પગ નીચે લઈ લ્યો બા, પગ નીચે લટકતા કરવાના છે. પગ લટકતા કરી દો બંને પગ. હા, હજી થોડાક લટકાવો, સરસ. બંને પગ જાતે જ લઈ લે છે અને હાથના ટેકે પડખું ફરીને, એટલે એમને કમરમાંય દુખાવો છે, એટલે પડખું ફરીને ઊભા થવામાં થોડુંક સહેલું રહેશે એમને સીધા ઊભા થવા કરતાં. અત્યારે એમના હાથની મદદથી જ પડખું ફરીને ઊભા થઈ શકે છે. અત્યારે હાથના ટેકે જ બેઠા છે બા, સ્વતંત્ર જ બેઠા છે, પાછળ કાંઈ ટેકો નથી, બરાબર છે. અને હાથના ટેકે બેઠા છે. હવે હાથના ટેકો આપણે ઓછો કરવાથી ને એમનું બેલેન્સ બા જાળવી શકે છે. બા જમણો હાથ આગળ લાંબો કરજો, ડાબી સાઈડ, બરાબર છે. એટલે ટેકો ઓછો થાય છે, હાથ આગળ જવાથી એક જ હાથ ઉપર ટેકો. હવે નીચે લઈ લો બા. હવે ડાબો હાથ જમણી બાજુ લાવો. ટેકો ઓછો કરવાથી એમનું બેલેન્સ જાળવી શકે છે. એટલે જે કમરના મસલ્સ છે એનો કંટ્રોલ સારો આવી ગયો છે કે જાતે બેસી શકે છે. નીચે લઈ લેજો બા. હવે જમણો હાથ ડાબી બાજુ પાછો. કમરની મુવમેન્ટ સારી થાય છે અને ઓછા ટેકે એમને હાથના ટેકે અને ટેકા વગર એમને બેસવાનું કમ્ફર્ટેબલ છે. નીચે લઈ જાઓ. બંને હાથ આગળ લાંબા કરો. બંને હાથ આગળ કરાવવાથી એમનો બંને હાથનો ટેકો હટી ગયો છે, તો એમને બેસવામાં આધારની જરૂર નથી પડતી. બેલેન્સ કરી શકે છે, કંટ્રોલ કરી શકે છે ટેકા વગરે, કમરની મદદથી જ, હાથના ટેકા વગર. હવે નીચે લઈ લેજો બા, બરાબર. પાછા એકવાર કરો બંને હાથ, બરાબર છે. રોકી રાખજો ચાર પાંચ સેકન્ડ. એટલે ટેકા વગર એ કમરના પેટના સ્નાયુનો કંટ્રોલ હોય તો જ આપણે ટેકા વગર આરામથી પાછળ બેક સપોર્ટ વગર બેસી શકીએ. એટલે બા ટેકા વગર એ બેસી શકે છે, એટલા સક્ષમ છે કમરથી. કમરનો ઝીણો ઝીણો દુખાવો રહે છે પણ બેસી શકે છે. હજી એકવાર લઈ જાઓ બા, બંને હાથ આગળ, બરાબર. હાથ આગળ લેવાથી જે એમની સ્થિતિ છે પોસ્ચરમાં ફેરફાર નથી થતો. ઘણીવાર નહીંતર આપણે હાથ આગળ લેવાથી જો કમરના સ્નાયુનો કંટ્રોલ ઓછો હોય તો આપણે કદાચ પાછળ નમી શકીએ, આટલી વાર રોકી ન શકીએ, આપણને પડવાની બીક લાગી શકે કે કમરથી પાછળ નમી જવું પડે છે. એ જ ઘડીએ આપણે હાથનો ટેકો રાખવાથી આપણે પાછા સીધા થઈ શકીએ. પણ આ બા આટલી વાર રોકે છે, હોલ્ડ કરી રાખે છે, તો એ કમર એમની સ્ટ્રેટ રહે છે, નમતી નથી પાછળ. નીચે લેજો બા. હવે બા ઊભા થવાનું છે અને ચાલવાનું છે. બા એમની મદદથી હાથના ટેકે થઈ જાઓ બાબા. ધીરે ધીરે જો, ધીમે ધીમે હાથના સપોર્ટથી જ ઊભા થઈને લાકડીની મદદથી ચાલવાનું છે બા. તમે અંકલ બાજુમાં જ ઊભા રહેજો, પકડવાની જરૂર નથી.
પણ બાજુમાં ઊભા રહેજો. બરાબર છે. લાકડીની મદદથી જ. હા, બરાબર છે. બરાબર બરાબર. ઉપાડીને જ, આધારથી જ. બરાબર છે. ચાલો માં, ધીરે ધીરે જ લાકડીની મદદથી જ બા ધીમે ધીમે ચાલજો. પકડવાની જરૂર નથી, પણ એમની ઉંમર છે એટલે કદાચ આપણે બાજુમાં હાજરી આપીએ તો એમના માટે સારું છે કે બેલેન્સ કોઈ એવું લાગે, કોઈ આડાવડું લાગે તો આપણે તરત જ પકડી શકશું. લાકડી ઉપર એ વજન ધીમે ધીમે જ બા, આરામથી જ. હું લાકડીની મદદથી પગ ઉપર, બંને પગ ઉપર વજન આપીને વારાફરતી જ પગ ઊંચો કરજો. બરાબર છે. સ્વતંત્ર રીતે બા ચાલી શકાય છે. એમને કોન્ફિડન્સ છે આ ઉંમરે, સત્યાસી વર્ષની ઉંમરે, કે જો આપણે મહેનત કરીએ તો આપણે પથારીમાંથી બહાર આવી શકીએ, એવું અશક્ય નથી કે કોઈ પણ ઓપરેશન હોય, આપણી રેગ્યુલર મહેનત કેવી છે, આપણી મનની તાકાત કેવી છે, આપણી તૈયારી કેવી છે કે આપણે કેટલા સમયમાં પથારીમાંથી બહાર આવવું છે, આપણી મનની એકાગ્રતા કેટલી છે કે હું આ કરીશ તો હું ઊભો થઈ જ જઈશ. ધીમે ધીમે જ બા પગ ઉપાડીને જ. પણ એની પાછળ આપણી રેગ્યુલારિટી કેટલી છે, આપણે આપણી તકલીફને કેટલી સમજી શકીએ છીએ કે આ તકલીફમાંથી મારે બહાર આવવા માટે મારે જાતે જ મહેનત કરવાની છે. મને દિશા મળે છે પણ હું મહેનત કરીશ તો આમાંથી બહાર આવી જ જઈશ. ધીરે ધીરે જ આવી જાઓ બા, ઉપાડીને ધીરે ધીરે જ, શાંતિથી જ, કે જે પથારીવશ થયા કરતી સ્વતંત્રતાથી સવારથી સાંજ સુધી જે સિનિયર સિટીઝનમાં ઘડપણમાં આપણે કરી શકીએ, તેમનો કોન્ફિડન્સ ઘણો સારો રહેશે, માનસિક અને શારીરિક બેલેન્સ જળવાઈ રહેશે. ધીરે ધીરે જ બા. હવે ચેરમાં બેસવું છે ને?
હા, બોલે.
હા, અહીં આવી જાઓ. હા, આવી જાઓ. ટેબલ પકડી પકડીને જ બા. બરાબર છે. આરામથી જ, સરસ. ધીરે ધીરે જ બેસજો. બરાબર. હમ, સરસ. આ આપણે બાનો વિડીયામાં જોયું કે સત્યાસી વર્ષના ઉંમરે કે બે અઢી મહિનામાં એ પથારી છૂટી શકે છે. એ આપણા હાથમાં છે. આપણી ઉંમર કઈ રીતની છે, આપણી સ્નાયુની તાકાત કઈ રીતની છે, પણ એની સાથે જે આપણી શારીરિક ક્ષમતાને આપણે સારી એવી કરી શકીએ. માનસિક જે સ્થિરતા છે કે જે આપણે રેગ્યુલર મહેનત કરીએ છીએ અને આપણી મનની તૈયારી હોય તો આપણે પથારીમાંથી બહાર આવી જ શકાય છે, એવું અશક્ય નથી. પણ આપણે જે રીતે આપણે સિસ્ટમેટિક ડે ટુ ડે મહેનત કરવાથી આપણે ઘણા બધા સ્વતંત્ર થઈ શકીએ છીએ કે સિનિયર સિટીઝન હોય, ઘડપણમાં હોય, જે ઓસ્ટિયોપોરોસિસની આપણે આગળ વાત કરી છે કે ઓસ્ટિયોપોરોસિસના કારણે સિનિયર સિટીઝનમાં ઘરમાં પડવાથી જ મોસ્ટલી એંસી નેવું ટકા ફ્રેક્ચર ઘરમાં પડવાથી જ થાય છે. કોઈ એક્સિડન્ટલ હિસ્ટ્રી નથી, કોઈ ભટકાઈ ગયા હિસ્ટ્રી નથી, એ એ એના કારણે કે હાડકામાં બરડ હોય છે, એટલે કોઈ પણ નાના મોટી ઈજા થવાથી તરત જ ફ્રેક્ચર થઈ શકે છે. એટલે જો સિક્સટી પ્લસ પછી જે આપણા જે હાડકાની જે ઘનતા છે એ તો ઓછી થઈ જ જાય છે, પણ એ કુદરતી ક્રિયા છે. પણ જે આપણા હાડકાની મુવમેન્ટમાં, સાંધાની મુવમેન્ટમાં જે બધા સ્નાયુ કામ કરે છે એની આપણે જો મોબિલિટી જાળવી શકીએ, એની સ્ટ્રેન્થ જાળવી શકીએ, તો જે આપણને કાંઈ પણ ઈજા કદાચ ભવિષ્યમાં કોઈ સંજોગો વસવાટ થવાની છે તો એ આપણા જો સ્નાયુ સારા હશે તો એ આપણે કન્ડિશનમાંથી, એ પ્રોબ્લેમમાંથી, એ તકલીફમાંથી ટૂંકા સમયમાં આપણે બહાર આવી શકશું અને આ રીત આપણી શારીરિક ક્ષમતા છે એ આપણે સ્વતંત્ર થઈ શકશું. આપણે પરતંત્ર નહીં થવું પડે. સવારથી સાંજ સુધીનું જે રોજિંદી ક્રિયાઓ છે એ આપણે આપણી રીતે સ્વતંત્ર થઈ શકશું અને જે પથારીનો સમય છે એ આપણે ટૂંકા ગાળામાં ઓછો કરી શકશું. કે ઘણીવાર બનતું હોય છે કે પથારીનો સમય ઘણા મહિનાઓ સુધી રહેવાથી એમાં મેડિકલ કોમ્પ્લિકેશન ઘણી આડઅસર જોવા મળતી હોય છે કે શરૂઆતમાં આપણે હોસ્પિટલમાંથી આવ્યા પછી એટલી આડઅસર નથી થતી, પણ જે પછી અમુક દિવસો પાસ થાય છે એમ આપણી શરીરની ક્રિયાઓ ઓછી થવાથી, આપણા જે થોડાક અંગો સિસ્ટમ થોડાક વીક પડવાથી કે શરીરમાં જે આડઅસર કોમ્પ્લિકેશન એ અમુક સમય પછી કે અમુક મહિનાઓ પછી જ બહાર આવે છે. પણ જો એ સમયમાં જ આપણે જો વહેલી તકે જાગૃત થઈ જઈએ, રેગ્યુલર આપણે જે આપણને દિશા મળી છે એ દિશામાં જ આપણે આગળ વધીએ તો આપણો જે પથારીમાં સૂવાનો જે સમય છે એ આપણે ઘણો બધો ઓછો કરી શકીએ અને ટૂંકા ગાળામાં પથારીમાંથી આપણે બહાર આવી શકીએ. એટલે આ વિડીયોમાં આપણે આ બાના કેસમાં જોયું કે જે અમુક સમય પહેલાં વોકરથી ચાલતા હવે સ્ટીકથી ચાલે છે, એટલે એ ઉંમર પ્રમાણે એ સ્વતંત્ર જ કહેવાય, નિયર ટુ નોર્મલ જ કહેવાય. આ ઉંમર પ્રમાણે એમનો જે ટાર્ગેટ છે એ ફિલઅપ જ કહેવાય. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ. બા, તમને તમારો સમય કાઢવા માટે ધન્યવાદ બા. હા.